So hello everyone, welcome back to a new vlog. I hope તમે બધા મજામાં હશો. તો આજે છે સન્ડે અને અમે જઈ રહ્યા છીએ બહાર ડિનર માટે. તો હું જલ્દીથી રેડી થઈ જાઉં અને આ તમે જોઈ શકો છો. તો સરસ રેડી થઈ જાઉં, તમે વિડીયો જોતા. તો આઉટફિટ થઈ ગયા છે ચેન્જ અને હવે થોડુંક મેકઓવર કરી લઈએ. તો ગાઈસ, હું થઈ ગઈ છું રેડી અને બસ સાગર આવવાની વેઇટ કરું છું. એ આવે એટલે અમે ડાયરેક્ટ જઈએ છીએ. પણ ક્યાં જવું છે, કયા રેસ્ટોરન્ટમાં જવાનું છે એ હજુ ડિસાઈડ નથી. એ આવી જાય પછી ખ્યાલ આવે. તમે આવી ગયા સાગર?
હા.
ન્યા ઈ તમારા કપડાં નથી.
મારા કપડા આમાં જ છે. તું તો
તમારે ચેન્જ નથી કરવા, આ હારા જ છે.
અરે ભાઈ, આખો આમ ભર્યો હોય છે.
આ હારા જ છે પણ.
એમ?
આ હારા જ છે, આ પહેર લો, ભલે રહ્યા.
ના ના, 5 મિનિટ થાય મારે કામ તો તૈયાર થઈ ગયું.
ઓકે, ચેન્જ કરી લો.
હા, 5 મિનિટ હો.
હા, બસ. અને આમાં આવે છે એના ફ્રેન્ડનો ફોન, પરીતભાઈ. પણ હું રિસીવ કરવાની નથી, તમે જ કરો. પછી મને એમ કહેશ કે આ રોંગ નંબર આવી ગયો. ઉપાડો તો. જો હું ફોન ઉપાડું ને તો પછી એમ કે રોંગ નંબર આવી ગયો, એટલે હું ફોન ઉપાડતી નથી. સારું, તમે બે વાતો કરો, ફ્રી થઈ જાવ એટલે આપણે નીકળીએ.
અમારા બીજા જીવ છે.
બીજો જીવ, હા.
નંબર જીવ, નંબર 2 જીવ, 2 જીઓ છે.
સારું, હાલો.
ખમો કરો.
તો આપણે નીકળી ગયા છીએ જવા માટે.
સાગર, ફોર વ્હીલમાં નથી જવું, ટુ વ્હીલમાં જવું. ક્યાં જાવું એટલે ગરબા ફંક્શન છે સાગર. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે રેસ્ટોરન્ટમાં. હા, ગરબા ફંક્શન ચાલે, ફંક્શન છે, ગરબા ફંક્શન નથી, ખાલી ગરબા વાગે.
મટન સોસ સૂપ બીજો એની સિવાય સૂપ છે.
સૂપ નથી. ઓર્ડર હું કરીશ?
આ ઓર્ડર તો પણ કયું સૂપ પીવું?
સૂપ નથી.
મને ઈચ્છા છે સૂપ પીવાની. ગરમ થઈ જાય.
Hot and sour soup, hot and sour.
એ તો દર વખતે પીવી જ છે ને.
તો બીજું નથી ટ્રાય કરવી એક, પછી ભાવે નહીં મને. હોટ એન્ડ સોર હોય ને એટલે
સ્ટાર્ટરમાં કઈ મસાલા પાપડ છે. મસાલા પાપડ કેટલા? એક મસાલા પાપડ.
હોટ એન્ડ સોર, એક મસાલા પાપડ. મસાલા પાપડ પહેલા આપી દે. મારો ફેવરેટ મસાલા પાપડ આવી ગયો. સૂપ વાર લાગશે?
હે, સૂપ લેવા
સૂપ ને વાર લાગશે? હા, હોટ એન્ડ સોર.
જમવામાં કાજુનું ખાવું છે કે cheese butter masala?
Cheese butter masala.
એ ખાવું છે.
કાજુ નથી ભાવતું મને. છે ઓર્ડર ચીઝ બટર મસાલા, અને એમની છે પ્લેન નાન અને મારી છે ચીઝ નાન.
પ્લેટ વાટો કરો, પ્લેટ વાટો કરો તમે.
મારી છે ચીઝ નાન. એટલું હેલ્ધી ખાવાથી પણ જો ન વધતું હોય સાગર, બોડી ન વધતું હોય તો આને કેવું કહેવાય?
હેલ્ધી કે છે?
અને હેલ્ધી નો કહેવાય?
બાજરાના રોટલા છે હેલ્ધી.
બાજરાના રોટલા એવું ભાવવું છે ને. તો આવી ગયું છે ડિનર અને કરી લઈએ. ડિનર થઈ ગયું છે કમ્પ્લીટ અને અમે અહીંથી નીકળી ગયા છીએ. અને અહીંયા ગરબા વાગે છે. હું સાગરને એમ કહું છું કે ઘડીક બેસી, પણ એ મને ના પાડે, કેમ કે ત્યાં બહુ બધી પબ્લિક છે. નવરાત્રી વહી ગઈ ને ગરબા રહી ગયા એવું. આજનો સન્ડે કેવો Sunday? Happy Sunday. Sunday funday ઓલામાં આવે ખબર ઇન્સ્ટામાં હેશટેગ Sunday funday.
હેપી Sunday. હાલો તો આઈસ્ક્રીમ ખોલો.
આઈસ્ક્રીમ હું ખવડાવું? હા ઠીક, ચાલો રંગોલીમાં બી એ બારે ખાઈ લેવાય. હે ગોટાળો, ગોટાળો ખાવ? ઈશ્વરિયા જાવું?
હા, મેં તને જમાડી, તું આઈસ્ક્રીમ ખોડાવ.
હા, હું આઈસ્ક્રીમ ખવડાવ.
ડિનર કરીને આવી ગયા છીએ ઘરે અને હવે છે સવારના બ્રેકફાસ્ટની તૈયારી, કેમ કે સવારે બ્રેકફાસ્ટમાં સૌથી વધારે કે સવારે ઉઠીને પલાળેલા મગ કે પલાળેલા ચણા કે એવું ખાવું જોઈએ, જે આપણા બોડી માટે હેલ્ધી છે. તો સાગરને સવારે એવું જ ચા ભાખરીને નાસ્તો કરતાં એને સવારે વધારે મગ ને ચણા ને એવું ભાવે. તો અત્યારે હું મગ પલાળું છું. તો અહીંયા મેં બે મુઠ્ઠી જેટલા મગ લીધા છે અને એમાં એડ વોટર, થોડુંક પાણી નાખો અને થોડુંક નમક અને ઢાંકીને મૂકી દો. સવાર થશે એટલે મગ પલળીને રેડી. સવારમાં પલાળેલા મગ, પલાળેલા કોઈ બી કઠોળ સવારે ખાવાથી આખો દિવસ સ્ટેમિના સારી રહે છે અને બહુ આપણા બોડી માટે હેલ્ધી કહેવાય છે. તો તમારે પણ ટ્રાય કરવી જોઈએ. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જય Shri Krishna, bye bye, good night. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.